વિપુલ ઉત્તાવાળા આજે અમે સુરત વિસ્તારમાં નાનપુરા વિસ્તારની અંદર પોલીસ લાઈન છે એની આજુબાજુ એક નવાબની જગ્યા છે તે સરકારે એમ કહે છે કે મારી છે અને પોલીસવાળા મોકલીને મહિલાઓને અને ગરીબ લોકોને ધમકાવવામાં આવે છે રાતોરાત ખાલી કરાવવાની ધમકી કરવામાં આવે છે તમને જેલમાં નાખી દેશું તમારું ઘર તોડી નાખીશું તમને જાત જાતની ધમકી આપવામાં આવે કારણ એમનું ઘર ખાલી કરાવવાનું કોઈ કારણ ચોક્કસ કહેવામાં નથી આવતું અને સાદા કપડામાં પોલીસ આવે છે જે તદ્દન ગેરકાયદેસર છે કોર્પોરેશને કોઈ નોટિસ નથી આપી આ લોકો છેલ્લા પણ ઓછામાં ઓછા પચાસ વર્ષથી અહીં વસે છે વેરા ભરે છે કોર્પોરેશનની તમામ સુવિધાઓ છે એમની પાસે લાઈટની સુવિધા છે અને જો તેઓ ઘર અગર સરકારની જગ્યા હોય તો સરકારની એક યોજના છે ઈડબ્લ્યુએસ આવાસ પ્રધાનમંત્રી આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના એવા તમામ વિકલ્પો છે જેનાથી તેઓ અહીંયા ઘર ખાલી કરાવે તો તેમને બીજું વિકલ્પિક વ્યવસ્થા આપે આ ગરીબ લોકો તેઓનો ધંધો અહીંયા છે તેઓના બાળકો અહીંયા નજીકની શાળામાં ભણે છે તેઓનો તમામે તમામ આ સુવિધા અહીંયા છે ત્યારે એમની આર્થિક પરિસ્થિતિ તદ્દન નબળી હોવાથી તેઓ તાત્કાલિક કોઈ ઘર કે વસવાટ કરી શકે નહીં આ સરકાર તાના સાહીથી રાતોરાત ખાલી કરવા માંગે છે અને આ ગરીબો પર જુલમ કરવા માંગે છે તેઓએ તમામ શાસકો ધારાસભ્યો તમામ ભાજપના બીજેપીના નેતાઓને મળ્યા પણ એ લોકોનો પ્રશ્ન હલ નથી થતા તેઓ છેલ્લા કોંગ્રેસ પાર્ટી પાસે આવી ત્યારે કોંગ્રેસ પાર્ટીના અમારા એક્સ કોર્પોરેટરો અમારા ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યો અમે કોંગ્રેસના આગેવાનોને સંપર્ક કરતા અમે આજે એઓને મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિશનર સાહેબ અને મેયરશ્રીને મળવા આવ્યા છે કે આ ગરીબ અને આ ગરીબ મધ્યમ વર્ગના લોકોને જેઓ એસી એસી વર્ષ જૂના મેળા બિલ ધરાવે છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક કરવામાં આવે એ વ્યવસ્થા આગળ કોર્પોરેશનની કોર્પોરેશને તમામ લોકોને આપી છે પણ આ લોકોની સાથે કેમ આવું કરવામાં આવે છે તે એ પ્રશ્ન પૂછવા આયવા છે અગર આ ગરીબ અને મધ્યવર્ગના લોકોને ન્યાય નહીં મળશે તો અમે ગાંધી ગાંધીચીન્યા માર્ગે આંદોલન ચાલુ રાખીશું જ્યાં સુધી અધ્યાય નહીં મળ્યા સુધી અમારું આંદોલન ચાલુ રહેશે